લોકોની જીવનશૈલી બદલાવવાની સાથે રોગોનું પ્રમાણ પણ વધ્યું છે, ત્યારે ડાયાબિટીસના દર્દીઓમાં પણ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ડાયાબિટીસ પીડિત દર્દીઓ માટે સેવાભાવી ડોક્ટરની સુવાસ જોવા મળી છે. મોંઘવારીના મારમાં ગરીબો માટે મસીહા તબીબના સેવા કાર્યને બિરદાવવામાં આવી રહ્યું છે. જટિલ રોગો નિદાન માટે diabetes logist consulting physician doctor Irfan Vora દ્વારા દર ગુરુવારે ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ રાખવામાં આવે છે. ત્યારે અઠ્ઠોતરમાં સ્વતંત્ર દિન નિમિત્તે નિઃશુલ્ક બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ તથા હૃદયને લાગતી બીમારીઓ માટે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો દર્દીઓ લાભ લઈ ડોક્ટરની આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી.
મારું નામ ડૉક્ટર ઇરફાન વોરા છે, એમડી મેડિસિન છું. છેલ્લા બે વર્ષથી સ્ટાર હોસ્પિટલ ખાતે પ્રેક્ટિસ કરું છું. અહીંયા દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ, એના સિવાય ઉપરાંત અમુક દિવસે સ્પેશિયલ દિવસે કેમ્પ રાખીએ છીએ. આ દિવસે નિદાન બિલકુલ ફ્રી રાખીએ છીએ. તદુપરાંત જે જરૂરવાળા પેશન્ટ હોય, છાતીમાં દુખાવો થતો હોય કે હૃદયની તકલીફ હોય, એવા માટે ઇસીજી તથા બધા જ પેશન્ટનું શુગર, ડાયાબિટીસ ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં ચેક કરવામાં આવે છે. દર દર કેમ્પના દિવસે લગભગ બસોથી જણા નિદાન કરાવવા આવે. ઉપરાંત લગભગ ચાલીસથી પચાસ ઇસીજી કરીએ છીએ અને શુગર લગભગ એંસી જેટલા એવરેજ ના થતા હોય છે. આ જરૂરિયાતવાળીને ડાયાબિટીસની દવા આઠથી દસ દિવસની બિલ આપવામાં આવે છે. બાકીના જે પેશન્ટ હોય એને લેબમાં પણ દિવસે રાહત કરી દેવામાં આવે છે.
આપની હોસ્પિટલમાં સાહેબ ક્યાં બીજા રોગોનું નિદાન છે?
મારી હોસ્પિટલમાં હૃદયના, બીપી તથા ડાયાબિટીસ, ફેફસાના રોગ, શ્વાસના રોગ, ન્યુમોનિયા તથા ઇન્ફેક્શન વાળા, ડેન્ગ્યુ જેવા રોગો ઉપરાંત પેનક્રિયાસ, પેટના રોગો, ખેંચ કી તાણના તથા પેશના હુમલા પેશન્ટની સારવાર થાય છે. ઉપરાંત દવા રોગો અને ઝેરી સંસ કે વીંછી કે એવા એમની પણ સારવાર થાય છે.